So hey everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આજે મોર્નિંગ વ્લોગની શરૂઆત થઈ રહી છે. મોર્નિંગ રૂટીન તો ઓલરેડી મારું ફિનિશ કરી દીધું છે. મોર્નિંગમાં જ હનુમાનજી દત્તુને મનાવી, સૂર્યનારાયણને જળ ચડાવી, મેડિટેશન સેશન કમ્પ્લીટ કરી, નાસ્તો વગેરે કરી એન્ડ અત્યારે મેં બી આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર. સૌથી પહેલાં અત્યારે મેં મારું સ્ટડી ટેબલ સેટઅપ થોડું ચેન્જ કરવાનું હતું, એ ચેન્જ કર્યું, ક્લીન કર્યું એન્ડ ત્યાર પછી અત્યારે મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશ. So finally morning routine finish કરી એન્ડ મેં તો અત્યારે મારા સ્ટડી ટેબલ પર આવી ગઈ છું એન્ડ મારું રીડિંગ વગેરે આ જ રીતે મેં અત્યારે સ્ટાર્ટ કરી દીધું છે. મોર્નિંગના વાગ્યા છે 10 એન્ડ મેં બી અત્યારે મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કર્યું છે. એન્ડ જે બી જીસીઆરટીની બુક્સમાં ફાઇનલી વન લાઇનર હતા એ બી ફિનિશ થઈ ગયા છે એન્ડ એમસીક્યુ છે એ આજે મેં અટેમ્પ્ટ કરીશ. એન્ડ આ જ રીતે મોર્નિંગ રીડિંગ મારું સ્ટાર્ટ કરીશ એન્ડ ત્યાર પછી મેં મારો બીજો સબ્જેક્ટ છે એ સ્ટાર્ટ કરીશ, જોડે જોડે મેથ્સ રીડિંગ બી. એન્ડ હા, કોઈની કમેન્ટ્સ હતી કે તમારી ફ્રેન્ડ છે, તમારી રૂમમેટ છે, એ શેની પ્રિપરેશન કરે છે? સો એ બી પોલીસ કોન્સ્ટેબલની પ્રિપરેશન કરે છે. એન્ડ હા, અત્યારે અમે બંને જો કે ઓલરેડી પોલીસ પ્રિપરેશન જ કરી રહ્યા છીએ. મારી રૂમમેટ છે એ બી એન્ડ મારી તો ઓલરેડી તમને લોકોને ખ્યાલ છે. એન્ડ જે લોકો મારા સબસ્ક્રાઈબર છે, જે લોકો મારા વ્લોગ જોઈ રહ્યા છે, એમાંથી મોટા ભાગના લોકો છે એ બધા ઓલરેડી પોલીસ એસ્પિરન્ટ છે. સો I hope કે તમારા લોકોની પ્રિપરેશન તો બેસ્ટ ચાલી રહી હશે. અમારી તો કંઈક આ જ રીતે અત્યારે ચાલી રહી છે. ડેઇલી રૂટીન વ્લોગમાં તમે ઓલરેડી જોઈ રહ્યા છો. સો ફાઇનલી ચલો, અત્યારે મેં બી મારું રીડિંગ સ્ટાર્ટ કરી દીધું છે. સો અત્યારે મેં મારું રીડિંગ કન્ટિન્યુ કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો હે ગાઈસ, અત્યારે વાગ્યા છે બપોરના 1 એન્ડ મારી ફ્રેન્ડનો કોલ આવ્યો હતો કે જમવા જવાનું છે. સો આ તરફ અમે લોકો રેડી થઈને, બુક્સ રહી ગઈ સાઈડમાં એન્ડ જમવા જવાનું. સો રેડી થઈ થઈને આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ. સો કેટલા લોકો એવા છે કે જે રૂમ રાખીને રહેતા હોય એન્ડ એમના ફ્રેન્ડનો કોલ આવે કે ચલો જમવા જવાનું છે, એન્ડ ડાયરેક્ટ આ જ રીતે રેડી થઈને બેસી જતા હોય છે. જમવાનું નામ પડ્યું નથી ને ચલો ડાયરેક્ટ થઈ ગયું આજે. કમેન્ટ્સ કરો તો ચલો. સો ફાઇનલી આ તરફ અમારી ટ્રિપલ સવારી રેડી થઈને નીકળી ગઈ છે. ધૂમ તડકો છે આ તરફ એન્ડ ફાઇનલી પહોંચી ગયા છે. આ તરફ છે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આજે. સો મારી ફ્રેન્ડ છે, એમના મમ્મીએ કોલ કર્યો હતો કે આપણે જાહેર આમંત્રણ છે. સો બધા જમવા ઓલરેડી પહોંચી ગયા છે. સો ફાઇનલી અમે તો પ્રસાદી લેવા બપોર વચ્ચે પહોંચી ગયા છે આ તરફ એન્ડ જમી રિટર્ન થઈ એન્ડ અત્યારે મારી ફ્રેન્ડના મમ્મી જોડે અહીંયા થોડી ગપસપ લગાવવા બેસી ગયા છે. સો ફાઇનલી ચલો જમી એન્ડ અત્યારે થઈ જશું રિટર્ન રૂમ પર, કેમ કે બહુ જ ભયાનક તડકો છે આજે. સો એન્ડ આ તરફ રૂમ પર આવી થોડી વાર રેસ્ટ કરી એન્ડ ફરી મેં બી બેસી ગઈ છું રીડ કરવા. સો અમે લોકો બહુ જ તડકો હોવાને લીધે થોડી વાર રૂમ પર આવ્યા પછી અડધી કલાક સમથિંગ રેસ્ટ કરી એન્ડ ફરી બેસી ગયા છે રીડિંગ કરવા. સો ચલો, અત્યારે અમારું રીડિંગ વગેરે કન્ટિન્યુ કરીશું એન્ડ ત્યાર પછી તમને બી મળીશું આગળ વ્લોગમાં. સો ફાઇનલી અત્યારે રીડિંગ કરતાં કરતાં વાગ્યા છે 5 સમથિંગ એન્ડ આ તરફ વરસાદ બી ચાલુ થઈ ગયો છે. કંઈ ખાસ તો નથી આવી રહ્યો, બટ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે.
એન્ડ ચલો, અત્યારે રીડિંગ કરતાં કરતાં ઓલરેડી સાંજનો સમય થઈ રહ્યો છે, સો જમવાનું વગેરે રેડી કરીશું એન્ડ ત્યાર પછી રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીશું. બટ આજે મેં આગળ વ્લોગ શૂટ નહીં કરું એન્ડ આજનો વ્લોગ બી મેં અહીંયા સમાપ્ત કરીશ. I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.